lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 14/3/2025 શુક્રવાર. તો મિત્રો, આજે ફાગણ સુદ પૂનમ, આમ હોળીની તિથિ છે પણ આજે છે ધૂળેટી, બરાબર? આપણે હોળીનું પ્રાગટ્ય ગઈકાલે કરી દીધું. તો મિત્રો, આજે ધૂળેટી, ધૂળેટી એટલે રંગોનો તહેવાર. આ તહેવાર આપણે ઉજવીએ છીએ ખૂબ ધામધૂમથી અને રંગોથી આપણે હોળી રમીએ છીએ. એકબીજા પર રંગીન ગુલાલ ઉડાવીએ છીએ, રંગોથી હોળી રમીએ છીએ. આનો મતલબ કે ભાઈ આપણે આપણા જીવનમાં પણ રંગોને સ્થાન આપેલું છે. અને મિત્રો, આજે અમારા તરફથી આપ સૌને શુભકામના, ધૂળેટીના તહેવારની શુભકામના અને તમારું જીવન રંગીન રહે, તમારા જીવનમાં સાતો રંગોની મજા ઉમેરાય અને જીવન તમે બહુ જ સરસ રીતે જીવી શકો એવી અમારી શુભકામના. જીવનના તમામ સુખ તમારા જીવનમાં આવે એવા અમારા શુભાશીષ. પણ મિત્રો, આજના રંગોના તહેવારના દિવસે મારે એક વાત બીજી કહેવી છે કે આપણે એવા સારા અને સ્વચ્છ રંગોથી હોળી રમીશું, એવા કોઈ કેમિકલથી જે લદબદ છે એવા કલરોથી આપણે હોળી ન રમવી, જેનાથી આપણે કોઈ બીજાને નુકસાન ન પહોંચે એનું ધ્યાન રાખી શકીએ. તો મિત્રો, આજના શુભ દિવસે કોણે શું કરવું શું ન કરવું. આજના દિવસે આપણે ખાસ વાત જાણીએ કે આપણા માટે કયો કલર સારો છે અને કયા કલરથી આપણે હોળી રમવી જોઈએ. તો mesh rashi, મેષ રાશિવાળાએ લાલ કલર અને ગુલાબી કલરથી હોળી રમવી જોઈએ. અને મિત્રો, આ રંગો સારા અને સાત્વિક હોય એનું ધ્યાન રાખજો. આજનો આ લાલ રંગ તમારા જીવનમાં ખૂબ જ ખુશીઓ ભરે એવા અમારા આશીર્વાદ. શું ન કરવું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય એવું કામ નહીં કરતા. વૃષભ રાશિવાળા માટે સફેદ કલર ખૂબ જ ફાયદાકારક રહે અને સફેદ કલરના રંગથી જો આપણે હોળી રમીએ, બરાબર, અબીલ ગુલાલ આવી વસ્તુઓથી આપણે હોળી રમીએ તો આપણને ફાયદો થાય. અને મિત્રો, સફેદ રંગ શાંતિનો રંગ છે. જીવનમાં ખૂબ સુખ સમૃદ્ધિ અને શાંતિ મળે એવા આશયથી આપણે આજનો તહેવાર ઉજવવો જોઈએ. તો આપણે જીવનમાં આપણે તો ફાયદો લઈએ જ, પણ બીજાને પણ ફાયદો આપી શકીએ. શું નથી કરવાનું? મિત્રો, નુકસાન થાય એવા કલરથી આજે હોળી રમવી નહીં. મિથુન રાશિવાળા માટે આજે લીલો કલર ખૂબ જ લાભદાયક રહે. અને મિત્રો, લીલો કલર આપને સકારાત્મકતા શીખવે છે. તો આજે આપણે આપણા જીવનને સકારાત્મકતાથી ભરેલો રાખીએ અને સારા વિચારો સાથે જીવન જીવીએ તો વધુ ફાયદો. શું નથી કરવાનું? મિત્રો, આજે અભદ્ર ભાષાનો ઉપયોગ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે આજે દૂધિયો કલર ખૂબ જ લાભકારક રહી, ક્રીમ કલર. મિત્રો, આ કલર એક એવો કલર છે કે કોઈ પણ જગ્યા પર ભળી જાય અને એમાં તમે કોઈ પણ રંગ ઉમેરો ને તો એક જુદો રંગ અને એ રંગથી ફાયદો થાય ને એવો રંગ બનાવે. દૂધિયા કલરમાં આપણે લાલ ઉમેરીએ તો ગુલાબી થાય, લીલો ઉમેરીએ તો આછો લીલો થાય, પીળો ઉમેરીએ તો આપણે ક્રીમ કલર મળતો હોય છે. તો આ રીતના આપણું જીવન પણ આપણે ભળી જવાના રૂપે જો જીવીએ, કોઈ પણ જગ્યા પર જઈએ અને ત્યાં આપણે સેટ થઈ જઈએ તો જીવનમાં કેટલા બધા સારા અનુભવો આપણે લઈ શકીએ. તો મિત્રો, આજે તમારા માટે દૂધિયો કલર ખૂબ જ લાભદાયક થાય. શું નથી કરવાનું? મિત્રો, જેમને પસંદ નથી, કલર પસંદ નથી એવા વ્યક્તિને આજે તમારે રંગવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિ માટે આછો પીળો કલર લાભકારક છે. અને મિત્રો, સિંહ રાશિ સૂર્યની રાશિ છે, પ્રભાવિત રાશિ છે, તો ચોક્કસ આજે તમે આવા રંગોથી રમશો તો જીવનનો પ્રભાવ વધારી શકશો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ વ્યક્તિને નુકસાન થાય એવું કોઈ કામ આજે નહીં કરતા. કન્યા રાશિવાળા માટે આજે ગુલાબી કલર ખૂબ જ લાભદાયક છે. મિત્રો, ગુલાબી કલરમાં એક એવી તાકાત છે અને એ પ્રેમનો કલર કહેવાય છે. તો આજે આપણો વ્યવહાર પણ પ્રેમ ભરેલો રહે અને ગુલાબી કલરથી જો આપણે આજની હોળી રમીએ તો આપણા જીવનમાં પણ પ્રેમના અનેક રંગો ઉમેરાઈ જતા દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી બેન દીકરીઓને નુકસાન થાય એવું કોઈ કામ નથી કરવાનું. તુલા રાશિવાળા માટે આજે સફેદ, ચમકતો સફેદ જેને કહીએ ને એવો કલર લાભકારક છે. અને ચોક્કસ મિત્રો, આજે રંગોની ચમક આપણા જીવનને પણ ચમકાવે છે. તો આવા રંગોથી જો આપણે હોળી રમીએ તો આપણે વધુ ફાયદો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ અથવા મરૂન કલરથી હોળી રમવી જોઈએ. મિત્રો, લાલ એક એવો કલર છે, આમ આપણે એને અગ્નિ સાથે જોડીએ છીએ, પણ અગ્નિ સિવાય દુનિયામાં બીજી કોઈ સચ્ચાઈ છે પણ નહીં. એટલે તો આપણે અગ્નિની સાક્ષીએ બધા કામો કરીએ, લગ્ન પણ આપણે અગ્નિની સાક્ષીએ કરીએ છીએ ને. તો આજે સચ્ચાઈનો સાથ અને લાલ અને મરૂન કલર જેવા કલરોથી તમે હોળી રમો તો જીવનની સચ્ચાઈને ઓળખી શકશો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલને હેરાન નહીં કરતા. ધનરાશિવાળા માટે આજે પીળા કલરથી હોળી રમવી ખૂબ જરૂરી. અને મિત્રો ધનરાશિ ગુરુની રાશિ છે, ભગવાન વિષ્ણુને આધીન છે. તો મિત્રો નારાયણની પ્રાપ્તિ માટે, આપણા જીવનની સ્થિરતા માટે આપણે પીળા રંગને આપણા જીવનમાં ઉમેરીએ તો ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો આજનો દિવસ તમે પીળા રંગનો ઉપયોગ કરીને હોળી રમો તો જીવનમાં સ્થિરતા આવે અને વિષ્ણુની પ્રાપ્તિ થાય. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલને હેરાન નહીં કરતા. makar રાશિવાળા માટે આજે શું કરવું? તો મિત્રો આજે તમારે જો હોળી રમવી જ છે તો ભૂરા કલરથી હોળી રમજો, કારણ ભૂરો કલર એ રાહુને સમર્પિત છે. તો મિત્રો શનિની રાશિમાં છો તમે, શનિની રાશિ છે તમારી makar rashi અને rahu એનો એજન્ટ છે. તો આજે ભૂરા કલરથી જો તમે હોળી રમો છો તો ચોક્કસ તમને આ રાહુના ગ્રહ પાસેથી સારું પરિણામ પ્રાપ્ત થાય અને એની પર તમે કાબુ કરી શકો. શું નથી કરવાનું મિત્રો? આજે નશો નથી કરવાનો, ધ્યાન રાખજો. અહીંયા આપણે વાત કરી રાહુને કંટ્રોલમાં લેવાની એના રંગથી રમીને, અને જો આપણે આ નશો કરીએ તો એ rahu આપણી પર કંટ્રોલ કરી શકે છે. તો આજે નશો બિલકુલ નહીં કરતા. કુંભ રાશિવાળા માટે આજે શું કરવું? તો મિત્રો આજે તમારે આસમાની કલર અને પીળો કલર, આ બે કલરથી હોળી રમવાની જરૂરિયાત દેખાય છે. જો આવા રંગોથી જીવનમાં આપણે ઘણી બધી રાહત મેળવી શકીએ છીએ. પીળા કલરથી ગુરુની રાહત મળે છે અને આસમાની કલર આપણી પર એક બહુ મોટું કૃપાપાત્ર થવાને લાયક એવું છત્ર બનાવી આપે છે. તો એની પર ચોકસાઈ રાખીજો અને આવા કલરોથી આજની હોળી રમજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ગરીબને પરેશાન નહીં કરતા. meen rashi, meen રાશિવાળા માટે આજે શું કરવું જોઈએ? તો મિત્રો આજે તમારે પીળા કલર અને ક્રીમ કલર, આ બે કલરથી હોળી રમવી જોઈએ. એનાથી તમને જીવનમાં એક અલગ પ્રકારની શાંતિ મળે અને હાલ તમારી જે કસોટી રૂપ પનોતી ચાલી રહેલી છે ને એમાં પણ તમને બહુ સારો લાભ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલ સાથે વાદ વિવાદ નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. મિત્રો, આજના ધૂળેટીના મહાપર્વની આપ સૌને ફરીથી શુભકામના. અને મિત્રો, આપનું જીવન રંગોથી ભરાયેલું રહે, આપના જીવનમાં કોઈ પણ રંગની કમી ન રહી જાય એવી અમારી શુભકામના. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.